નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. વિરણીયા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણો વિકસાવવા અને ચૂંટણી પ્રક્રિયાનું પ્રેક્ટિકલ જ્ઞાન આપવા માટે શાળા પંચાયતની ચૂંટણી યોજવામાં આવી. આ ચૂંટણીમાં વિશેષ બાબત એ હતી કે મોબાઈલ આધારિત evm પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર તરીકેની જવાબદારી નિભાવી, જેમાં ચારસો ત્રણ વિદ્યાર્થીઓ મતદાન કર્યું. શાળામાં જીએસ અને એલઆરની નિમણૂક કરવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા બંને વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવવામાં આવ્યા. જેવી રીતે ભારતની સામાન્ય ચૂંટણીઓ યોજવામાં આવે છે, એવી જ રીતે બાળ સંસદ રચવા સાથે દર વર્ષે પ્રાથમિક શાળા ખાતે શાળા પંચાયતની ચૂંટણી યોજાય છે.
આજ રોજ વિરણીયા પ્રાથમિક શાળામાં શાળા પંચાયતની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચારસો ને ચાલીસ જેટલા મતદારો મતદાન આપી રહ્યા છે. મતદાન અધિકારીઓ શ્રી દ્વારા આ મતદાન મથક ચાલી રહ્યું છે. જેવી રીતે સામાન્ય ચૂંટણીઓ થાય છે, એવી જ રીતે અમે દર વર્ષે વિરણીયા પ્રાથમિક શાળામાં શાળા પંચાયતની ચૂંટણીનું આયોજન કરીએ છીએ, જેમાં evm machine દ્વારા અમે આ ચૂંટણીનું આયોજન કરેલ છે.